ગુજરાત સરકાર મહેસૂલ વિભાગના મુખ્ય અધિક સચિવે સાવલીના સરદારપુરા ગામની મુલાકાત લીધી હતી.
ભૂમિ સીમાંકન પ્રોજેક્ટ અંતર્ગત સચિવ દ્વારા સરદારપુરા ગામના ખેડૂતોને મળ્યા હતા. લેન્ડ ગ્રેબિંગ, બિન ખેડૂત અને અન્ય મહેસૂલ સંબંધિત તકરારોને લઈને ગામડાના નાના ખેડૂતો ભોગ ન બને તે મુજબ આ પ્રોજેક્ટ દ્વારા રીસર્વે કરવામાં આવશે. ગામડાના ખેડૂતોની જમીનોમાં સ્થાનિક મહેસૂલ વિભાગની રાહ રહેમ હેઠળ બારોબાર ખેડૂત બની જતા લોકો પર કાપ મૂકી શકાય તે આ પ્રોજેક્ટનો મુખ્ય ઉદ્દેશ હોવાનું જણાવ્યું. સરદારપુરા ગ્રામજનો દ્વારા ગામમાં પ્રાથમિક જરૂરિયાતના અભાવને લાગતા પ્રશ્નોની રજૂઆત પણ કરવામાં આવી હતી.
કેટલા લોકો ખેડૂત ખાતેદાર છે? હાથ ઊંચા કરશો બહેનો? હા કે ના? તો બધા હાથ ઊંચા કરજો. હા, હવે તમારા ખેતરમાં માનો કે કોઈ બારોબાર તમારા ખેતરને કંઈક વેચી મારે, કંઈ ખોટું કરી દે, તો તમને તો નહીં જ ગમે. તમારી આ તો તમારા બાપ દાદાની આપેલી એક બહુ જ અમૂલ્ય તમારા માટે વારસાઈમાં મળેલું એક વસ્તુ છે અને જમીન તો આપણી માં કહેવાય, બરાબર ને? અને એ તો દેવી પણ કહેવાય. આ તો જમીન તો આપણા માટે ધરતી માં કહેવાય. તો એ રીતે એમાં કોઈ પણ આ રીતે છેડા કે કંઈ ખોટું કરીને લઈ ન જાય, તમારી જમીન સલામત રહે તમારા માટે. એમાં અમારી અનુરોધ છે કે તમે પોતાનું મોબાઈલ નંબર, એટલે અહીંના જે આપણા મામલતદારશ્રી છે અને જે આપણા ઓફિસર સર્કલ કોણ છે અહીંયા, સર્કલ ઇન્સ્પેક્ટર સાહેબ છે, એ લોકો, તમારું શું નામ છે? કિરણભાઈ. અને તલાટી કમ મંત્રી ક્યાં છે? તૃપ્તિબેન પ્રજાપતિ. તો તૃપ્તિબેન પણ તમને સમજણ આપશે. તૃપ્તિબેન આવે છે નિયમિત? હા, સરસ, હા, ગુડ. તો એ તમને સમજણ આપશે. તો તમારા બધાને વીસીઈ કોણ છે ગામમાં? અનિલભાઈ. તો એ એન્ટ્રી કરશે. અનિલ તમે છો? હા, તો એન્ટ્રી કરશે અને એમાં તમારા બધાના મોબાઈલ નંબર આપશો અને તમારી કન્સેન્ટ સાથે, એટલે તમારી મંજૂરી સાથે આધારનું પણ લિંકેજ કરીએ તો સલામતી સાથે તમારી જમીન જે છે તમારી પાસેથી કોઈ એમાં ફેરફાર, માનો કે કોઈ બારોબાર કંઈ એન્ટ્રી કરે, કેમ કે ઘણી વખતે એવા પણ અમારા ધ્યાન પર કોક કોક કિસ્સા આવે છે કે કોઈએ એક ખોટી દસ્તાવેજ કરીને રજિસ્ટર કરી નાખી. એવું બધું અમે નથી ઈચ્છતા કે એક પણ ભાઈને, એક પણ બહેનને, ખેડૂતને આવી તકલીફ પડે. તો એમાં પણ તમારું સહકાર જોઈએ છે. મળશે ને? હા, સરસ. હા કે ના? સરસ નથી સંભળાતું, જોરથી હા જોઈએ છે અમને. હા, પછી અહીંયા બધી દીકરીઓને સ્કૂલમાં મોકલો જ છો? હા કે ના? હા, હાલમાં મકાન નથી સ્કૂલનું, તો ક્યાં બેસે છે? વાંધો નહીં, હાલ એ સારું કર્યું, જર્જરત હતી અને કાલે ભગવાન ન કરે કંઈ થાય એના કરતાં આ કર્યું સારું કર્યું. પણ તરત જ આપણે પ્રોપર બાંધવા માટેનું પણ કલેક્ટર સાહેબ અને ડીડીઓ સાહેબ પણ વ્યવસ્થા કરશે, આપણે એ પણ કરશું. કેમ કે સરકારમાં સદનસીબે આ વિકાસના કામો માટે એવું નથી કે ગ્રાન્ટનો અભાવ છે, પણ છોકરાઓના જીવન આપણા માટે ખૂબ કિંમતી છે, એમાં કંઈ ન થવું જોઈએ બિલકુલ. એના માટે આપણે આ વ્યવસ્થા હમણાં કરી છે. પણ છોકરાઓ બધાને મોકલો છો, દીકરીઓ દીકરાઓ બધાને? પછી ગામમાં સફાઈ પણ બરાબર છે, બધા શૌચાલયો વાપરે છે કે હજી ખુલ્લામાં શૌચ વાપરે છે ને બધા? સરસ. અને માંદગી રોગચાળા ન આવે એના માટે પણ ખાસ આ ચોમાસાનું ઋતુ છે, તો એમાં જે પાણીને ક્લોરિનેશન કરવાનું હોય છે ને, એમાં આપણે હાઇપર ક્લોરિનેશન પણ કરીએ, એટલે થોડું વધારે પ્રમાણમાં ક્લોરિન નાખવું પડે. તો ભલે સમટાઈમ્સ આપણને એમ લાગે કે એમાં બહુ સ્મેલ આવે છે, મારે એ ફાવતું નથી કે ભાવતું નથી, એવી એક મનમાં લોકોને થાય, પણ ભલે એવું હોય પણ તબિયત માટે ચોખ્ખું રહે, એમાં કોઈ કીટાણુ ન હોય એ જરૂરી છે. માટે સરકાર ઈચ્છે છે કે તમે માંદા ન પડો માટે. પછી અહીંયા સબ સેન્ટર છે કે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ક્યાં છે? પોઈચામાં છે ને, બરાબર. તો સરસ, તો તમને બધાને મળીને ખૂબ આનંદ થયો. અહીંયા ડેરી પણ ચાલે છે. અહીંયા અમે જોયું કે બધા ખેતરમાં ધરું કહેવાય કે શું, હા શું ધરું અને બધું સરસ વાવેતર કર્યું છે. એટલે તમે ડેરીમાં આ ગામમાં કેટલું દૂધ રોજ ભરો છો? કોણ છે ડેરીના ચેરમેન અહીંયા ગામમાં અથવા સચિવ મંડળીના છે, મંત્રી? કેટલું રોજ કેટલું ઘેર ગયા? પણ સરસ, સારું છે ને. અને તમને પણ એમાં સરસ. ડેરી અહીંયા નથી, ક્યાં છે? અચ્છા, ઘરે આવીને ભરાય પ્રાઇવેટમાં. તો એમાં પણ આ કયા ડેરીમાં આવે? બરોડા ડેરીમાં આવે કે? તો એમાં પણ કદાચ હું કલેક્ટર સાહેબને પણ અનુરોધ કરીશ, ત્યાંના ચેરમેનને વાત કરીને શક્ય હોય તો અહીંયા એ લોકો પણ ઇન્ફ્રાસ્ટ્રક્ચર કરી આપશે. અને રસ્તો પણ હમણાં જોયું, તો એના માટે પણ સાહેબે જ ઓલરેડી કલેક્ટરશ્રીએ વાત કરી છે કે કંઈક એની વ્યવસ્થા પણ કરશે.